હેલો, કેમ છો બધા? મજામાં છો? હું છું અત્યારે હાલ ઇઝરાયલ નતાનિયા સિટીમાં અને હું તમને જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું તે ઇઝરાયલનો છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે અત્યારે યુદ્ધનો માહોલ છે, તો એ બાબત આ વિડીયો બનાવું છું, જે વિડીયો પણ હું હારે મેન્શન કરીશ. પણ મારે કહેવાનું એ છે કે ઇન્ડિયામાં જે આપણે દિવાળી મનાવીએ ને, એ દિવાળી ઇન્ડિયાની, આ ઇન્ડિયાની દિવાળી નથી. તમને લાગશે કે આ ઇન્ડિયાની દિવાળી છે, બરોબર? એ વિડીયામાં જોજો તમે, બરોબર? અને અત્યારે આજે ચોથો પાંચમો દિવસ છે, કન્ટિન્યુ આવું જ ચાલે છે ઇઝરાયલમાં. બટ અહીંની કોઈને ટેન્શન લેવાનું નથી, ચિંતા કર્યા જેવું કાંઈ છે નહીં, બરોબર? આ છે ને ઇઝરાયલ પાસે એવડી એર ડિફેન્સ સિસ્ટમ છે કે એ ત્યાં ત્યાં ક્રેશ કરી નાખે છે. અમુક મોસ્ટ ઓફલી મિસાઇલ જે બોર્ડર એરિયા છે એમાં પડે છે, એવું નથી કે પડી પણ છે, બરોબર? પણ ઇન્ડિયાવાળા લોકોને જણાવવાનું કે અહીંયા કોઈ એવું ટેન્શન, હા અત્યારે ફ્લાઇટો ને એ બધું બંધ છે, અહીંયા ઇઝરાયલમાં એમરજન્સી છે, બરોબર? આજનો દિવસ તો તારીખ 17 છે, બરોબર? તો એ કંઈ સાયરન વાગ્યું નથી. તો આ વિડીયો જોજો, આ કંઈ દિવાળી નથી કે આ મોજ મસ્તીવાળું નથી, પણ આ એટલા માટે કીધું છે કે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તમે જોઈ શકો છો કે આવી પરિસ્થિતિ છે, પણ એવું કંઈ છે નહીં, નોર્મલ છે અહીંની સ્થિતિ, બરોબર? તો તમારે કંઈ ટેન્શન લીધા જેવું નથી ઇન્ડિયાવાળાને, બરોબર? તમારા અહીંયા પરિવારના છોકરા છોકરીઓ જે પણ અહીંયા છે ઇઝરાયલમાં, બધા સેફ છે, બરોબર? કોઈ ટેન્શન લીધા જેવું છે નહીં. એટલા માટે હું વિડીયો પણ એ હારે અપલોડ કરીશ જે મિસાઇલોના એટેક થાય છે સામસામે, ઉપર જ એ ક્રેશ કરી નાખે છે લેઝરથી, બરોબર? એને લડાર સિસ્ટમ એવડી છે ઇઝરાયલની. અને અત્યારે જોવો ઈરાનની મુસીબતમાં તો અત્યારે આપણા 10,000થી વધારે માણસ સલવાણા છે. ઇઝરાયલમાં એવું કંઈ છે નહીં. હા, અત્યારે એજન્સી ને બધું કામ ને બધું બંધ છે. અમારા પણ જો કામ ચાલુ છે રેગ્યુલર, નાઇટ શિફ્ટ બંધ કરાવેલી છે ખાલી. અત્યારે હું રાતના 10 વાગ્યો છે, આ મસ્ત મજાનો જો બહાર બેઠા છે, બરોબર? તો અત્યારે એવું કંઈ છે નહીં, તો કોઈને ટેન્શન લેવું નહીં, બરોબર? અને ખાસ કરીને ઇન્ડિયાના સમાચાર તો મોસ્ટ ઓફલી તમારે જોવા જ નહીં. હું તો કહું કે જોવો લિમિટેડ પ્રમાણે. ઇન્ડિયાના સમાચાર જે તમને દેખાડે છે એવું અહીંયા કંઈ છે જ નહીં. હા, દિવાળી જેવો જ માહોલ છે ઇન્ડિયામાં, જે આપણે દિવાળી કરીએ છીએ એવો જ માહોલ છે અત્યારે, પણ ઉપર રેકોર્ડ કેમ ચડાવીએ અને ખુશ થઈ જાય એવી રીતના, બરોબર? પછી અમુક આડી ભાગે નવરી ભાગે એ આવે માથે એક એકાદી બે, એક એક હારે 300 300 એટેક કરે, એમાંથી એક બે જ પડે પણ, બરોબર? અહીંયા કંઈ એવું છે નહીં, તો કોઈને ટેન્શન લેવું નહીં. તો વિડીયો જોજો, બરોબર? બનાવીને મૂકી દઈશ. ચાલો, કાલે તમને વિડીયો જોવા મળી જશે, બરોબર? તો કોઈએ ટેન્શન લેવું નહીં, મોજ મજા કરીએ છીએ અહીંયા, બધા મજામાં છે અને કોઈ ટેન્શન નથી, બરોબર? તો ચાલો, મળ્યા પછી.